સુરતના કાપોદ્રા વિસ્તારમાં આઠ મહિના પહેલા પ્રેમ લગ્ન કરનાર ગર્ભવતી યુવતી અને તેના પતિના અપહરણ કેસમાં કાપોદ્રા પોલીસને મોટી સફળતા મળી છે. યુવતીના પિતા સહિત સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અપહરણ કરાયેલા પતિ પત્નીને સુરક્ષિત રીતે મુક્ત કરાવવામાં આવ્યા છે. આ અપહરણની ઘટનામાં સાથ આપનાર એક કિન્નરની પણ ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના કાપોદ્રામાં રવિ પાર્ક સોસાયટીમાં રહેતા એક દંપતીનું આશરે આઠ મહિના પહેલા પ્રેમ લગ્ન થયા હતા. ત્યારબાદ સાત મહિના તેઓ વતનમાં જ રહ્યા હતા અને એક મહિના પહેલા જ સુરત રહેવા માટે આવ્યા હતા. હાલ યુવતી આઠ માસની ગર્ભવતી છે. આ પ્રેમ લગ્નથી નારાજ યુવતીના પિતાએ અન્ય લોકો સાથે મળીને તેમની દીકરી અને જમાઈને ઘરમાં ઘૂસી માર મારી પજેરો કારમાં અપહરણ કર્યું હતું. અપહરણકારોએ બંને પતિ પત્નીને માર મારી કારમાં અપહરણ કરીને પંચમહાલ તરફ ભાગ્યા હતા. કાપોદ્રા પોલીસને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ લોકેશનના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પંચમહાલ તરફ ભાગ્યા હોવાની જાણ થતાં સ્થાનિક પોલીસને પણ જાણ કરીને કાપોદ્રા પોલીસની એક ટીમને રવાના કરવામાં આવી હતી. સઘન તપાસના અંતે પોલીસે પંચમહાલ જિલ્લામાંથી યુવતીના પિતા સહિત કુલ સાત આરોપીને ઝડપી લીધા છે. પોલીસે અપહરણ કરેલા બંને પતિ પત્નીને હેમખેમ મુક્ત કરાવ્યા હતા અને પિતા ચિરાગ માલીવાડ, કાકા પ્રવીણ માલીવાડ સહિત સાતેય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાત આરોપીઓમાં યુવતીના પિતા અને કાકાનો પણ સમાવેશ થાય છે અને સાથે જ આ સમગ્ર ઘટનામાં એક કિન્નરની પણ ધરપકડ કરાઈ છે. પોલીસે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
कल कापोद्रा पुलिस स्टेशन में एक अर्जदार आए और उन्होंने ऐसा बताया कि उनका जो बेटा और बहू है वो रवि पार्क सोसाइटी मकान नंबर बारह में रहते हैं और उनका वहाँ से अपहरण हो गया है। इसमें हमने तपास किया और ये फिर फरियादी ने ये बताया कि ये जो बेटा जो है उसी के गांव में उसने एक लव मैरिज किया था कि अपने ही कास्ट की लड़की से, और जो सामावाला है चिराग उर्फे जीतू भाई मालीवाल, उसको ये बात पसंद नहीं थी। उसने ये भी बताया कि उसकी बहू जो है वो आठ महीने की प्रेग्नेंट है। और हमने जब सीसीटीवी देखा तो उसमें हमें पता चला कि आ, कुछ लोग उसको ज़बरदस्ती गाड़ी में बैठा के दो लोगों को लेके जा रहे हैं। आ, इसमें हमने काफ़ी तुरंत फॉलोअप लिया और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से हमें पता चला कि ये बड़ौदा के पास आ, इनकी गाड़ी और इनका मोबाइल डिटेक्ट हो रहा है। तो हमने कंट्रोल रूम से एक मैसेज पास कराया और वहाँ लोकल पुलिस की सहायता से और यहाँ से तुरंत एक टीम रवाना की। हमने दोनों बुक बनना जो हैं उन जो उनकी किडनैपिंग हुई थी उनको पकड़ लिया है, आ, पकड़ के ले आए हैं और सात आरोपी उसमें मिले हैं जिसमें एक किन्नर भी है। आ, अभी इस, आ, हमने इसका सबका निवेदन लिया है, एफ I R दाखिल किया है और स्थल पंचनामा के लिए सबको लेके जा रहे हैं और इसमें आगे कायदेसर कार्रवाई हम करेंगे।